નજર એક રૂપસુંદરી પર પડી. એની આંખોમાં શાંતિ અને સ્મિતમાં પ્રેમ છુપાયેલો હતો. રાજા મંત્રમુગ્ધ થઈ ગયો અને પ્રેમકથા મહેલ સુધી પહોંચી, જ્યાં સત્તા નહીં, પ્રેમનો પ્રકાશ ઝળહળ્યો. દિલ મુગટ.
આત્મા એ જ તત્વ. દોસ્તો, આ વિડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો? તમારું નામ અને શહેર કોમેન્ટમાં લખજો. આગળના વિડીયોમાં અમે તમને thanks કહેશું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
There. Subscribe to my channel. And also press this bell icon.
જંગલની ઝુંપડી અને રૂપસુંદરી રોમાન્ટિક સંસ્કરણ. એક વખતની વાત છે. વિક્રમ નામનો એક પરાક્રમી અને ન્યાયી રાજા પોતાના રાજ્યના જંગલોમાં શિકાર કરવા નીકળ્યો હતો. ઘોર જંગલની વચ્ચે ચાલતા ચાલતા અચાનક તેની નજર એક નાની ઝૂંપડી પર પડી. રાજાના મનમાં વિચાર આવ્યો, આટલા ઘોર જંગલમાં ઝૂંપડી કોણે બનાવી હશે? અહીં તો કોઈ માનવ વસવાટની કલ્પના પણ કરી ન શકે. તે ઝૂંપડીની નજીક જવા લાગ્યો ત્યારે અચાનક દરવાજો ખુલી ગયો. અંદરથી એક યુવતી બહાર આવી. એ યુવતીનું સૌંદર્ય જાણે ચાંદની રાતે ખીલેલા કમળ જેવું હતું. એની આંખોમાં એવી શાંતિ હતી કે રાજાનું થાકેલું મન પણ તરત શાંત થઈ ગયું. રાજા એક ક્ષણ માટે પોતાના શ્વાસ ભૂલી ગયો. યુવતીને જોઈને રાજાએ નમ્ર અવાજમાં પૂછ્યું, હે સુવર્ણમુખી, તમે આ જંગલમાં એકલી કેમ રહો છો? યુવતીએ ધીમા સ્વરે જવાબ આપ્યો, મહારાજ, હું સાધુવરની પુત્રી છું. પિતા સાધનામાં તલ્લીન રહ્યા અને તેમનું અવસાન થતા હું અહીં જ રહી ગઈ. આ જંગલ મારું ઘર છે. રાજા એ બોલ સાંભળીને મંત્રમુગ્ધ થયો, પણ એના હૃદયમાં તો બીજી જ આગ સળગવા લાગી હતી. એ આગ હતી પ્રેમની. તેને લાગ્યું કે યુવતીની આંખો તેની સાથે કંઈક બોલી રહી છે. એ પળમાં જંગલના વૃક્ષો પણ જાણે મૌન સાક્ષી બનીને ઊભા રહી ગયા. રાજાએ ધીમેથી કહ્યું, તમારી આંખોમાં કંઈક છે જે મને ખેંચી લે છે. એમાં કરુણા છે, શાંતિ છે અને સાથે જ એવી ઉર્જા છે કે હું એને અવગણાવી શકતો નથી. શું તમે ક્યારે મારા મહેલ આવવા ઈચ્છો? યુવતી શરમાઈ ગઈ. એની નજર નીચે ઝૂકી ગઈ, પણ હોઠો પર એક મૃદુ સ્મિત ફૂટી નીકળ્યું. એ સ્મિતે રાજાના હૃદયને વીજળી સમૂહ સ્પર્શી ગયું. રાજા આખી રાત જંગલમાં ફરી શક્યા નહીં. એના મનમાં તો ફક્ત યુવતીનો ચહેરો, એની મીઠી વાતો અને એની શાંતિભરી નજર જ ઘૂમતી રહી. બીજા દિવસે પોતાના વિશ્વાસુ સિપાહીઓને મોકલ્યા કે જંગલની ઝૂંપડીમાં વસતી એ રૂપસુંદરીને વિનમ્રતાથી મહેલમાં લાવો. હું એને રાજ્યની રાણી બનાવવાનો નિર્ધાર કર્યો છે.
જ્યારે યુવતી મહેલમાં આવી ત્યારે આખું રાજ્ય આનંદથી ઝૂમી ઉઠ્યું. રાજા એને રાણી બનાવી, પણ એ દિવસથી રાજમહેલની દિવાલમાં માત્ર સત્તાનું તેજ નહીં, પરંતુ બે હૃદયોના મિલનથી જન્મેલો પ્રેમનો પ્રકાશ પણ ઝળહળવા માંડ્યો. એ રાત્રે મહેલની બારીમાંથી ચાંદની અંદર આવી રહી હતી. રાજા અને રાણી એકબીજાને નિહાળતા રહ્યા. કોઈ શબ્દ ન બોલ્યો, છતાં તેમના હૃદયોના સંવાદે આખું આકાશ પ્રેમના સંગીતથી ગુંજી ઉઠ્યું. અને આ રીતે રાજ્યને સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે પ્રેમની સુગંધ પણ મળી ગઈ.